એટલે તૈયાર તો થઈ ગયો પણ પૈસા નથી, હવે કરશું હું?
હું દસુ કાકા પૈસા પૈસા કરો.
એટલે જાનમાં જવું પણ પૈસા નથી હવે.
ભાઈ લ્યો ની ડટ્ટો આખો મારી પાસે પડ્યો.
લે, એટલે બધા ક્યાંથી લેવો?
ઈ તમે તો આ પણ ખોટી નોટું છે.
ખોટી મારે શું કરવી?
ઈ તમે કોકને છેતરી નાખજો.
હા, કઈ રીતે છેતરવું?
એવું બધું મને આવડતું હોત તો તમારી પાસે થોડો આવત.
તો આને શું કરશું હવે?
હવે ઈ તમને સારું લાગે કરજો, હું જાઉં અત્યારે.
એ વાહ વાહ દસુ કાકા, લોટરી લાગી લાગે. હું ઝાઝા પૈસા છે. હું
લે, પૈસા તો હોય જ ને, લગ્નમાં જવું છે મારે.
દસુ કાકા, થોડાક ઉછીના આપો ને.
હા, ના રે ના, આમાલી એક રૂપિયો નહીં, મારે તો લગ્નમાં જવાનું છે આજ. આમાલી કેમ પૈસા આપું?
હા દસુ કાકા, આમ નહીં માને. હાલની નોટી ભાગું. અમથા ગધે ગધપણે કેટલું થોડું.
હા તો પાંચ. એલા એ ઈ ખોટા છે, ઈ તો રાવા દે. બોલો લ્યો, હાસી ખોટી નોટું જોવાય, ખોટી ના થતા. નોટું લઈને વહી ગયો. હવે હું બીજાને છેતરી કેમ? એટલે ઉભો રે ઉભો રે.
બાબા, હા, ફૂલદાન તો મોટું જબરદસ્ત ગયું.
તારા એક ફૂલ તો નહીં આવ્યા.
એટલે તે કોઈલાને પાણી પાયું કે ખાતર નાખ્યું કે આમાં કાંઈ તે કર્યું સારવાર, હે? અને ફૂલડા હવે આવ્યા દોઢું નો.
એટલે બાબા કોણ ગયું?
હા, ઓલો અમિત જો દાળમાં કઈક કાળું લાગે.
બાપુ
તો અમિત ને ભાઈ,
હા,
મારે ના.
હા, ઈ મારું પૈસાનું આખું બંડલ લઈને વહી ગયો. ભાઈ કઈ હા ક્યાં?
હા, એ આમ જા. હા
હા
એટલે તું ખોટું બોલો, ઓલો જે નીકળી ગયો જો આમ ને હિંદા આમ.
બાબા, તમને કઈ સાંભળ્યું? હું દસુ કાકા શું કીધું? પૈસાનું બંડલ લઈને જો યાર.
એટલે હા કા.
હાલો હાલો, આપણે કઈક કરીએ.
હા, અમિતભાઈ ગાય ગા ગયા, દસુ કાકા આમ ગયા, કના બાબા ની ગયા. નક્કી કઈક કાળું લાગે છે. મારે શોર્ટકટ માં અમિતભાઈ ને મળવું જોઈએ.
દસુ કાકા નું ગાબડું તો પડીએ, પણ હવે અહીંયા પોગી નો થાય તો સારું.
અમિતભાઈ, આ શું છે બધું?
અરે પૈસા હાથમાં આવી ગયા મેહુલભાઈ, પૈસા.
ઠીક, એટલે કના બાબાની તમારી વાહે દોડે.
કેમ, હું છું?
ઈ અહીંયા આવે છે.
તો હવે
હવે હું આનું કઈક કરો.
તો હું કરશું?
એક કામ કરો, એ ગોખલા મૂકી દો, હું અહીંથી ઝટકો ચાલુ કરી દઉં.
હા તો થાય ગયો. કરો કરો. સારું છું મેહુલભાઈ પ્લાન આપ્યો, નકર તો આગળ બધું જાત હું મૂકી દઉં. એ મેહુલભાઈ,
હું છું.
એટલે ઘડીક પોરો તો ખાવ.
લે હાલે, તમે છોટી ગયા.
ઓ હું હાથ ભાંગી નાખ્યો મારો.
આયા છે, આયા છે.
એટલે હાય ભાઈ, હું છું એલા?
કાકા, ટાઢું ટાઢું લાગ્યું.
હા, પણ ટાઢું ટાઢું લાગ્યું એમાં હું પૈસા આવતા લાવ ને ભાઈ, હું લઈ લઉં. ભલે નહીં ઘડીક ટાઢું લાગશે ને, લાય હું લઈ લઉં. મારો વારો ઝટકા હતો તો કીધું નહીં મને, ઠેઠ પગની પાણી સુધી ઝટકા લાગ્યો.
હા, કેવું ટાઢું લાગ્યું.
હા, ઝટકા શોટ મૂકેલો છે એમ લે કેતો ને. આના વળી ભેગું થા, વળી ભેગું.
હશ, હવે વાંધો નહીં, બધું સેટઅપ તૈયાર થઈ ગયું. હવે ભલે ના ગોઈટલામાં હાથ નાખતા. લે અમિતભાઈ, તમે આયા આવી આવ્યા પણ તો હું કરે મેહુલભાઈ, તમારે ઘડી કમવું તો જોવાય ને. મને સોંટ લાગ્યો હતી ગરમીનું, ક્યાંય રહેવાનું નથી, એવો વાર વાર.
પણ તો તમારે ઉતાવળ રખાય ને પૈસા મેકવામાં.
હું ઉતાવળ રાખાય?
એટલે તું અહીં આવી આવ્યો, લાય મારા પૈસા. દોડવીને દોડવીને આજ તો મને થકવી દીધો ત્યાં.
લે હાલ લે, તમે આની પાસેથી પૈસા લઈને આવ્યા હતા? ની ની મેહુલભાઈ, બટાવીને કો બટાવીને.
પણ ઈ પૈસા એને મેં જ આપેલા હતા અને એ ખોટા પૈસા હતા.
કે હું વાત કરો?
તો.
હું દસુ કાકા તમે તે
ઈ આને મને દાંડે ચડાવ્યો.
હે?